તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા બીજા વિડીયોમાં, ભાગ નંબર બેમાં. તો પેલો ભાગ તો તમે જોયો હશે અને આજની બજારું કહું તો બજારું થોડી કાલ કરતાં સારી છે આજે. અને હાલ અત્યારે હરાજી પહોંચી ગઈ છે કિલો નંબર છ. તો ચાલો હવે આગળ પણ તમને જણાવી દઈએ કે કેવી અત્યારે રહી છે બજાર. તો વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આગળ કેવા રહેલા છે અત્યારના લસણના બજાર. જોઈ લ્યો, ઝીણો માલ છે એમપીનો, ફૂટ છે, જોઈ લ્યો, પડદા વગરનો માલ, ઝીણો માલ છે, મીડિયમ ક્વોલિટી છે. કોઈક બગાડે બેસી ગયો છે, વજનમાં થોડુંક હળવું થઈ ગયું છે. ને આનો ભાવ જે છે સાડત્રીસો ને એકાણું રૂપિયા, ત્રણ હજાર સાતસો ને એકાણું રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए एमपी का माल है, मीडियम क्वालिटी माल है, पर्दे नहीं है इसमें, पर्दे बिना पर्दे वाला माल है। वजन में भी थोड़ा हल्का हो गया। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है तीन हज़ार सात सौ इक्यानवे रुपये बीस किलो का रेट। और बाजार की बात बोलूँ तो बाजार थोड़ी सी नरम हुई है पीछे जाकर। તો જોઈ લ્યો આ દેશી લસણ, જોઈ લ્યો, ઝીણા મોટો બે ભેગું જ છે, પડદાવાળું છે ને વગર પડદાવાળું છે, આવું ફૂટ થઈ ગયેલું છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે સુડતાલીસો ને પચાસ રૂપિયા, ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા વીસ કિલોનો ભાવ. देखिए देसी माल है, मीडियम क्वालिटी है, बिना पर्दे वाला माल है, वजन में थोड़ा सा हल्का है, बिगाड़ कुछ कुछ आ गया इसमें। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ चार हजार सात सौ पचास रुपये बीस किलो का रेट। જોઈ લ્યો લાડુઓ, એમપીનો બમ્પર માલ જોઈ લ્યો. તો તે જ વજનમાં હળવું છે, આવું થઈ ગયું છે પોચાસ વાળું, જોઈ શકો છો. બાકી લાડવામાં કાંઈ ઘટે નહીં એવું, જોઈ લ્યો. હાલ તોલ થઈ રહ્યો છે, જોઈ શકો છો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ વીસ કિલોનો ભાવ છે પાંચ હજાર ને સાતસો રૂપિયા, પાંચ હજાર સાતસો સત્તાવનસો રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए एमपी का लड्डू माल है,
આપણું છે
सुपर क्वालिटी माल। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है पाँच हजार सात सौ, ફૂલ લડ્ડુ માલ.
ઉભા ઉભા ઉતાર, અમારે ઉતારીએ.
તો જોઈ લો આ ભાઈનું લસણ છે. કયું ગામ તમારું?
ફુલઝર
શું ભાવ થયો?
સત્તાવન
સત્તાવનસો રૂપિયા ફૂલઝર ગામનું લસણ.
ખાલી આનો વિડીયો મૂકી દેજે લીલા પેઢી.
જોઈ લ્યો, આ દેશી માલો, મીડિયમ ક્વોલિટી. આમાં આમાંય કોક બગાડ આવી ગયો છે, ઝીણા મોટું હારે જ છે. આનો ભાવ જે છે અડતાલીસો ને અગિયાર રૂપિયા, ચાર હજાર આઠસો ને અગિયાર રૂપિયા વીસ કિલોનો ભાવ છે. तो देखिए इसका रेट हुआ है चार हजार आठ सौ ग्यारह रुपये बीस किलो का रेट। આપ જોઈ શકો છો હાલ હરાજી ચોથા પિલરે પહોંચી ગઈ છે હવે, જોઈ શકો છો તમે. તો ચાલો આગળ પણ જાણીએ કેવી છે બજારું. બજારું થોડીક હળવી પડી છે આગળ જતા. તો જોઈ લ્યો આ દેશી લસણો, સુપર ક્વોલિટી માલો, જોઈ લ્યો લાડવો ટાઈપ માલો છે, જ આછો પડદો છે. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે પાંચ હજાર છસો ને એકોતેર રૂપિયા. જો આ ભાઈ ખેડૂત છે, જોઈ શકો છો, પીઠડિયા ગામનું લસણ છે, જેતપુર પીઠડિયા ગામનું લસણ છે. तो देखिए देसी माल है और इसका रेट आपको बताऊं तो इसका रेट हुआ है पाँच हजार छः सौ इकहत्तर रुपये बीस किलो का रेट। माल सुपर है, लड्डू टाइप माल है, क्वालिटी माल है। તો એ આ પીઠડિયાના ગામના છે ખેડૂત.